ભા વેઠા આહિયો. અॼु મૂંખે ચયો કે હિતે ભલે મંડપ ॿधणो पियो आहे, છતાં પણ મથે ઝાડ जी છાંય કેતિરી आहे, आहे न છાંય? त नीला ઝાડ ન વઢાજनि, તંહિં લાइ કરીને આંખે હું મિણી खे હથ જોડીને ચવાં થો કે જંહિંજા ધંધા વે બાયણ जा લકડી जा બાવળિયા ગમે એટલા સાફ થઈએ, કંઢા બાવળ સાફ થઈએ, જંગલી બાવળ हिन में पाण खे की વાંધો न आहे, પણ મીઠા ઝાડ કપાજે था અને મીઠા ઝાડ જેકી સેઢે તે વે था, इन મિણી खे ચવાં થો કે ही ઝાડ म કપી જાય. ઓલા કંઈક પંખીએ જો આશરો आहे, કંઈક પંખીએ जी ભોજનશાળા आहे, કંઈક પંખીએ લાइ કરીને પરિવાર લાइ કરીને માળો आहे, અને માળે खे વીખી જાય ન. અને ॿियो કે हिन પર્યાવરણ खे બચાए जी पंहिंजी મિણી जी જવાબદારી आहे. ही વરસાદ વરસે थो, કॾहिं સી બોરો પए थो, કॾहिं ગરમી બોરી थिए थी, કॾहिं બોરો પાણી વચે थो. इन जो कारण आहे કે પ્રકૃતિ जी અંદર, પર્યાવરણ जी અંદર ભેદભાવ थी रहिया आहिनि, फेरफार थी रहिया आहिनि, इन जे कारणे थिए थो त हिकिड़ो हिकिड़ो ઝાડ વાવ્યું. पंहिंजा વડાપ્રધાન મોદી સાહેબ ચયો કે हिकिड़ो પેડ માં કે નામ, पंहिंजा पिट जी मां वे पंहिंजी पिट जी मां, इन मां जे नाए पंहिंजे आंगण में, पंहिंजी वाड़ी में, पंहिंजे खेतर में सेढे ते इन वाड़ी ते ઝાડ વાવ્યું અને इन ઝાડ જો ઉપયોગ કર્યો અને દેશી ગો જો દેશી ગાય જો દૂધ પીયું, દેશી ગાય કે વા ઘર में ॿधियूं અને इन દેશી ગાય जी त्याय કરી અને એ દેશી ગાય જો પાણ કરીંદાસીં त પાણ खे શરીર में પણ નિમરો रहंदो, इन जो दूध, इन जो ઘી ખૂબ ઉપયોગી आहे.
ઠીક છે, વડાપ્રધાનને દેશ સુધી તો આપણે વાત કરીએ, પણ આપણા ધારાસભ્યની વાત આપણે કરી શકીએ. અહીંના જ છે, એના ઘણા બધા ભાષણો સાંભળીએ છીએ, પર્યાવરણ માટે બહુ જ ઝઝૂમે છે. એ ક્યાં પ્લાસ્ટિકનો ટુકડો પડ્યો હોય તોય પણ કે ઉઠાવી લે છે. મેં એના ભાષણોમાં સાંભળ્યું છે કે ઝાડ ન કપી જા બાપુ, જીભો, ગાયની સેવા કરજો, આવું ઘણું બધું ધારાસભ્ય સાહેબ કહે છે. અને બ્રાહ્મણ છે, ગાયો પ્રત્યે સ્વાભાવિક પ્રેમ હોય, અને એ રીતે આપણે અનિરુદ્ધભાઈને ખરેખર આ બાબતોમાં અભિનંદન આપવા જોઈએ. પણ અનિરુદ્ધભાઈ કંપનીઓની શા માટે ફેવર કરે છે એ ખબર પડતી નથી. માંડવીની ગાયો બિચારી બાંભડાઈ ચરવા જાય, હવે કાં તો અનિરુદ્ધભાઈ વચ્ચે લાયજા શીરવા ચા પાણીની વ્યવસ્થા કરે અને પછી જાય તો ગાયો પહોંચે, એટલે બીજા ત્રીજા દિવસે આવે ને ત્યારે આપણને દૂધ મળે. એટલે અનિરુદ્ધભાઈની આ બાબતમાં જરા મને ચિંતા થાય છે કે આવું શા માટે કરે છે. કાઠડા પણ અનિરુદ્ધભાઈએ બહુ સારા એવી બધી કથાઓ, ગામ પોતાનું છે, આવું છે, ગઢવી ગઢવીઓને કચ્છીમાં કહે છે કે ઝાડને કપી જા જીભો, અને કાઠડાની એ ગૌચર જમીન લઈ લેશે. પાછું આવ્યું બાળાની વાત, તો બાળામાં તો એને બ્રાહ્મણ તરીકે એક તો આ વિપશ્યનાનું સારું કેન્દ્ર છે, એને ધ્યાન આપવું જોઈએ. ત્યાં કેટલા બધા ઝાડ કપાશે, જીવસૃષ્ટિ નાશ પામશે. એટલે અનિરુદ્ધભાઈના ધ્યાનમાં કદાચ નહીં હોય, પણ હવે આપણે ધ્યાન દોરીએ છીએ કે મહારાજ એના પણ ધ્યાન દીજા જીભો.